ભાજપ કાર્યાલય ખાતે હારીજ સમી તાલુકાના સહકારી આગેવાનોએ કેસરીયો ધારણ કર્યો. લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં છેલ્લા 10 વર્ષમાં થયેલા વિકાસના કામોનું સાક્ષી સમગ્ર દેશવાસીઓ બન્યા છે. દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ CR Patil અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં દેશને ગુજરાત પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે અયોધ્યામાં 500 વર્ષે ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ થયું છે, જેનાથી પ્રેરાઈ અનેક લોક ભારતીયો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તમામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં આવકારવામાં આવે છે. ત્યારે આજ રોજ પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, ભાજપ જોડો અભિયાનના ઇન્ચાર્જ સ્નેહલભાઈ પટેલની ઉપસ્થિતિમાં હારીજના સમી તાલુકાના સહકારી આગેવાનો અને રાજકીય આગેવાનો ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો હતો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને 5 લાખ કરતાં પણ વધારે મતથી જીતાડવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં જયેન્દ્રસિંહ રાજપૂત, મીડિયા કન્વીનર જયેશભાઈ દરજી સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેમચંદભાઈ રાજભાઈ પરમાર, પૂર્વ ચેરમેન, જિલ્લા પંચાયત મહેસાણા કોંગ્રેસ, જયેશભાઈ દુધિયા, પ્રમુખ, સમી તાલુકા સેવા સંઘ પરિવાર અને સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા. દશરથસિંહ વાઘેલા, પૂર્વ સરપંચ, કુકરાણા ગામ, જલુભા વાઘેલા, સામાજિક અગ્રણી, પ્રભાત સંઘ વાઘેલા, સામાજિક અગ્રણી, ગોવિંદભાઈ વણકર, સામાજિક અગ્રણી હાજર રહ્યા હતા. Bureau report, Patan news 24, Patan.
મારું નામ જયેશ કુમાર દુધકિયા. મારા દાદા શ્રી પ્રેમચંદભાઈ રાજાભાઈ પરમાર, પૂર્વ નાણાં સમિતિના ચેરમેન, મહેસાણા જિલ્લા પંચાયત. હું એમનો પૌત્ર છું. આજ રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિજય રથને આગળ ધપાવવા અમે આજ રોજ હું અને મારા પરિવાર તથા મારા સમર્થકોને લઈને આજ રોજ ભારતીય જનતા પાર્ટીને જોઈન કરી છે અને પૂરા જોરથી, તાકાતથી લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભી સાહેબને 5 લાખથી વધારે મતોથી વિજયી કરીને અને એમના કામને આગળ ધપાવીને અમે આજે સંકલ્પ કરીએ છીએ.